પોરબંદરના વધુ એક પોશ વિસ્તાર રાજીવનગરમાં રવિવારે મોડી રાત્રે દીપડાએ દેખા દેતા સ્થાનિકોમાં ભય જોવા મળે છે. વન વિભાગની ટીમે દોડી જઈ દીપડાનું પગેરું મેળવવા કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના લાલ પેલેસ વિસ્તારમાં 15 દિવસ પહેલા દીપડાએ દેખા દીધી હતી અને એક મકાનના ફળિયામાં એકાદ કલાક સુધી પડાવ નાખ્યો હતો, જે બનાવ ત્યાંના સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો હતો. ત્યારબાદ પણ કલેક્ટર બંગલા સામે અને નજીક આવેલ સ્કૂલ પાસે પણ દીપડાએ દેખા દીધી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આથી વન વિભાગ દ્વારા ત્યાં પણ દોડી જઈએ વિસ્તારમાં પાંજરું ગોઠવ્યું હતું, જે દીપડો હજુ સુધી હાથ લાગ્યો નથી. ત્યાં વિસ્તારમાંથી દૂર આવેલ વધુ એક પોશ વિસ્તાર રાજીવનગરમાં પણ રવિવારે મોડી રાત્રે દીપડાએ દેખા દીધી હતી. સ્થાનિક મીરાબેન પ્રકાશચંદ્ર ભટ્ટે જણાવ્યું હતું કે રાત્રે 2 વાગ્યે શ્વાન ભસવાનો અવાજ આવતા તેઓ ઘરની બહાર દોડી ગયા હતા અને શ્વાનોને હાંકી કાઢ્યા હતા. ત્યારબાદ ચારેક વાગ્યે ફરી તેના ઘરની બહાર 25એક શ્વાન એકત્ર થઈ ગયા હતા અને જોર જોરથી ભસવા લાગતા તેઓ ફરી લાકડી લઈને શ્વાનને ખસેડવા ગયા હતા અને ઘરની બહાર નીકળ્યા ત્યાં સામેના ભાગે દીપડો નજરે ચડ્યો હતો. આથી તેઓ ફરી ઘરમાં આવ્યા હતા અને સવારે 7એક વાગ્યે આ વિસ્તારના અગ્રણી અરભમભાઈને જાણ કરી હતી. આથી અરભમભાઈએ વન વિભાગનો સંપર્ક કરતા વન વિભાગની ટીમ દોડી આવી હતી અને સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી દીપડાનું પગેરું મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. નજીકમાં જ માધવાણી કોલેજ પાછળનો અવાવરું અને ઝાડી ઝાંખરાવાળો વિસ્તાર આવેલો હોવાથી દીપડો ત્યાંથી આવ્યો હોવાનું અને પરત ત્યાં ચાલ્યો ગયો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે વન વિભાગ દ્વારા સમગ્ર વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મીરાબેન પ્રકાશચંદ્ર ભટ્ટ છે. હું રાજીવનગરમાં રહું છું. કાલ રાતના બપોર રાતના 2 વાગે એકદમ કૂતરા ભસતા હતા, એટલે હું બહાર નીકળીને જોયું તો ઘણા કૂતરા ભસતા હતા. તો મેં લાકડી લઈને બધાને કાઢ્યા. પછી વળી પાછું 4 વાગ્યા ને એટલે વળી પાછા ભસવા માંડ્યા. એટલે મેં કીધું વળી પાછા કાઢવા પડશે. લગભગ 25 કૂતરા હતા. એટલે હું લાકડી લઈને હજી મેં કીધું તાળું ખોલી અને લાકડી લઈને એની પાછળ જાઉં, પણ હજી મેં તાળું ખોલ્યું ત્યાં આ બાજુએથી દીપડો મને દેખાણો. એટલે પહેલાં મને એમ થયું કે એવડું મોટું કૂતરું હશે, પણ ત્યાં તો મેં જોયું ને મેં કીધું આ કૂતરું નથી પણ દીપડો જ છે. એટલે મેં પછી 6:30 વાગે હરભમભાઈને મેસેજ કર્યો કે મેં 4:30 વાગે અહીંયા દીપડાને જોયો છે, તો તમે વન વિભાગને જાણ કરવી હોય તો કરી દેજો. એટલે હરભમભાઈએ પછી મને ફોન આવ્યો હરભમભાઈનો કે તમે દેખો તો, એટલે મેં કીધું હા, અહીંથી નીકળો નહીં તો મેં દેખો તો. એટલે હરભમભાઈએ હવે વન વિભાગને જાણ કરી હશે.